દેવ કોને મળે, ભગવાન કોને મળે અને માતાજી કોને મળે? તો સાંભળો મિત્રો, આજે આપણે એક એવો વિષય અજમાવવા જઈ રહ્યા છીએ જે તમારા દિલને સ્પર્શશે અને તમારા જીવનના ઊંડા રહસ્યો સાથે જોડાયેલો છે. હા મિત્રો, જીવનની એવી હકીકત જે શબ્દોમાંથી નહીં, અનુભવમાંથી સમજાય છે. કેમ કે આજે વાત છે દેવી-દેવતાઓના આશીર્વાદની, જે વિશે કદાચ તમે ક્યારેય વિચાર્યું છે કે દેવના કે માતાજીના કે પછી ભગવાનના આશીર્વાદ કોને મળે, કેવા માણસને મળે અને ક્યાંથી મળે? શું આ આશ્ચર્ય આશીર્વાદ ફક્ત ભાગ્યશાળી લોકોને જ મળે છે કે પછી તેમાં કોઈ ગુપ્ત રહસ્ય છુપાયેલું છે? હા, એવું રહસ્ય જે આપણા પોતાના કર્મોથી જોડાયેલું છે. મિત્રો, એવું નથી કે કોઈ દેવી-દેવતાઓ આપણી નજીક આવે અને તેમના હાથ આપણા ઉપર મૂકે. મિત્રો, એ તો તેમનો આશીર્વાદ કહેવાય અને એ તો એક અદૃશ્ય શક્તિ છે જે તમારી ભક્તિ, શ્રદ્ધા અને આંતરિક શાંતિથી જાગૃત થાય છે. અને મિત્રો, આજે આપણે આ જ શક્તિને ઓળખવાનો પ્રયાસ કરીશું, એ પણ કોઈ ધાર્મિક ઉપદેશ તરીકે નહીં, પણ આપણી રોજિંદી વાતચીત જેવો અનુભવ આપતા સંવાદ તરીકે. હા, જાણે કે તમે, હું અને આપ સૌ એક જગ્યાએ બેઠા હોઈએ અને દિલથી વાત કરીએ તે રીતે. કેમ કે મિત્રો, આ ફક્ત કોઈ વાર્તા નથી, કોઈ કલ્પના નથી, પણ આપણા સૌના જીવનનો એક અભિન્ન અભિન્ન ભાગ છે. મિત્રો, જ્યારે તમે એવું અનુભવશો કે જે દરેક વ્યક્તિએ પોતપોતાની રીતે અનુભવેલું હોય છે, જેમ કે કોઈ મંદિરમાં બેઠા બેઠા રડીને માતાજીના ચરણમાં આશીર્વાદ માગે છે, તો કોઈ શાંતિથી મૌન રહીને ભગવાનનો સાથ અનુભવે છે, કે પછી કોઈ દુઃખના પળોમાં ઈશ્વરને યાદ કરે છે, તો કોઈ ખુશીના પળોમાં તેમના આશીર્વાદ મેળવવા માટે પ્રાર્થના કરે છે.
મિત્રો, આ બધા અનુભવના પગલે આપણું જીવન ધીરે ધીરે દેવી દેવતાઓ કે ઈશ્વર તરફ આગળ વધે છે અને ત્યારે આપણને સમજાય છે કે દેવ મળે છે તો ભક્તિથી અને આશીર્વાદ મળે છે તો શ્રદ્ધાથી. તેમજ દેવી દેવતાઓ ત્યારે નજીક આવે છે જ્યારે આપણું હૃદય સાચું અને નિર્મળ હોય. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે કોઈ પણ દેવ કે માતાજી કે પછી ભગવાનના આશીર્વાદ શું ફક્ત ભાગ્યશાળીઓને જ પ્રાપ્ત થાય છે? તો સૌપ્રથમ આપણે એ સમજીએ કે દેવી દેવતાઓ કોના પર પ્રસન્ન થાય છે. તો મિત્રો જુઓ, આ કોઈ જાદુ નથી કે આ કોઈ ભેદભાવ નથી. મિત્રો, દેવી દેવતાઓ હંમેશા શુદ્ધ અને ધાર્મિષ્ઠ કર્મવાળા પર પ્રસન્ન થાય છે. જેમના કર્મમાં નિસ્વાર્થ ભાવ હોય, જેમાં કોઈને નુકસાન પહોંચાડવાનો ઈરાદો ન હોય, જેઓ ઈમાનદારીથી પોતાનું જીવન જીવે છે, તેમને દેવી દેવતાઓ હંમેશા પોતાની છાયામાં રાખે છે અને તેઓ ફક્ત પવિત્ર અને સદ્ગુણી વ્યક્તિઓની જ સલાહ કરે છે સહાય કરે છે. મિત્રો, જેમનું મન સ્વચ્છ હોય, વાણી મધુર હોય અને કર્મ સુંદર હોય, એવા વ્યક્તિઓ પર દેવી દેવતાઓ પોતાની કૃપા વરસાવે છે. તમને કદાચ ખબર નહીં હોય, પણ આ એક એવો નિયમ છે જે સૃષ્ટિના સર્જનથી ચાલ્યો આવે છે. જેઓ સમગ્ર વિશ્વનું ભલું ઈચ્છે છે, જેમના હૃદયમાં સર્વ જીવો પ્રત્યે દયાનો ભાવ હોય અને જેઓ ફક્ત પોતાના માટે નહીં પણ સમગ્ર માનવતા માટે પ્રાર્થના કરે છે, તેમને ખરેખર દેવી દેવતાઓનો વિશેષ આશીર્વાદ મળે છે. કેમ કે એમનું હૃદય એકદમ શુદ્ધ હોય છે અને એમને કોઈના પ્રત્યે વેરભાવ કે ઈર્ષ્યા હોતી નથી. આવા લોકો જ સાચી શાંતિ અને સુખનો અનુભવ કરે છે. અને હા, જેમના હૃદયમાં ઈશ્વર અને માતા દેવી પ્રત્યે પૂર્ણ ભાવથી આંધળી શ્રદ્ધા રાખે છે, એટલે કે જેઓ શંકા વિના પોતાના દેવી દેવતાઓ અને ભગવાન પર વિશ્વાસ રાખે છે, જેમને ખાતરી હોય છે કે દેવ કે માતાજી કે પછી ભગવાન જે કરે તે મારા સારા માટે જ કરશે, તો મિત્રો, આવા ભક્તોને દેવી દેવતાઓ અવશ્ય આશીર્વાદ આપે છે. કારણ કે તેમની શ્રદ્ધા જ તેમને પરમ શક્તિ સાથે જોડે છે અને એક એવું બંધન બનાવે છે જે અતૂટ હોય છે. મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છીએ કે લોકો મંદિરોમાં જાય છે, તીર્થયાત્રાઓ કરે છે અને કલાકારો સુધી કલાકો સુધી પૂજા-પાઠ કરે છે, પણ જો તેમના મનમાં કોઈના પ્રત્યે દ્વેષ હોય, ઈર્ષ્યા હોય કે પછી કોઈને કોઈને છેતરવાનો ભાવ હોય, તો શું તેમને ખરેખર દેવી-દેવતાઓના આશીર્વાદ મળે? તો જણાવી દઉં કે આવા માણસને ક્યારેય દેવી-દેવતાઓના આશીર્વાદ મળતો નથી. કારણ કે દેવી-દેવતાઓ બાહ્ય દેખાડાથી નહીં, પણ હૃદયની શુદ્ધતાથી પ્રસન્ન થાય છે. તેઓ તમારા કર્મો જુએ છે, તમારા ભાવ જુએ છે. તમે કેટલું દાન કરો છો કે કેટલા મોટા મંદિરો બનાવો છો એ મહત્વનું નથી, પણ મહત્વનું એ છે કે તમારું હૃદય કેટલું વિશાળ છે, તમે બીજાના દુઃખમાં કેટલા ભાગીદાર થાઓ છો અને તમે કેટલા નિસ્વાર્થ ભાવે સેવા કરો છો. મિત્રો, સાચા અર્થમાં આ જ સાચી ભક્તિ છે અને આ જ સાચી પૂજા છે. મિત્રો, હવે તમે વિચારશો કે આ દેવી દેવતાઓ આપણને મળે કઈ રીતે? તો જુઓ, તેઓ ફક્ત મંદિરોમાં જ નથી હોતા, તેઓ આપણી આસપાસ જ હોય છે. ક્યારેક તેઓ મુશ્કેલીમાં આપણને સાચી રાહ બતાવે છે, તો ક્યારેક કોઈના શબ્દમાં આપણને સાચો માર્ગ મળે છે. ક્યારેક કોઈકના પ્રેમમાં આપણને ઐશ્વર્ય અનુભૂતિ થાય છે અને ક્યારેક કોઈકની મિત્રતામાં આપણને દિવ્યતાનો અહેસાસ થાય છે. મિત્રો, દેવ કોઈ પણ સ્વરૂપે આવી શકે છે. આપણે ફક્ત તેમને ઓળખવાની જરૂર છે, કેમ કે એમના આવવાના કોઈ ચોક્કસ નિયમો નથી હોતા. ક્યારેક તેઓ કોઈક બહેન કે દીકરીની મદદ કરવા આવે છે, જે પોતાના સાસરિયામાં મુશ્કેલીઓનો સામનો કરી રહી હોય. ત્યારે કોઈ અજાણી વ્યક્તિ દ્વારા મદદ મળે છે અને આપણને લાગે છે કે આ માતાજી કે ભગવાનનો જ ભગવાનનો જ કોઈક રૂપ છે. ક્યારેક આપણા મામાના આશીર્વાદ સ્વરૂપે સ્વરૂપે, તો ક્યારેક મિત્રની મદદ સ્વરૂપે, ક્યારેક ભાઈચારાના બંધન સ્વરૂપે અને ક્યારેક સંતાનના આશીર્વાદ સ્વરૂપે પણ દિવ્ય કૃપા ઉતરે છે. મિત્રો, આ બધું ફક્ત અનુભૂતિનો વિષય છે. જો તમે તમારી આસપાસ બનતી ઘટનાઓને ધ્યાનથી જોશો તો તમને સમજાશે કે દેવી દેવતાઓ સતત આપણી સાથે જ હોય છે. તેથી તેમને ઓળખવા એ જ ઓળખવા એ જ સૌથી મોટી સિદ્ધિ છે. મિત્રો, ઘણીવાર અમુક લોકો જીવનમાં આવેલી કોઈ મુશ્કેલીમાં સાચા રસ્તે જતા હોય છે અને અચાનક તેમને કોઈ અનોખી મદદ મળી જાય છે, ત્યારે તેઓ વિચારે છે કે આ ક્યાંથી આવ્યું? આપણે એ ખરેખર દૈવીય શક્તિનો સંકેત હોય છે. મિત્રો, આ બધું ત્યારે જ થાય છે જ્યારે તમારી તીવ્ર ભક્તિ, મંત્ર જાપ અને માતા દેવીની સેવામાં સખત મહેનત હોય. મિત્રો, આ કોઈ નાની વાત નથી. આ માટે વર્ષોની તપસ્યા અને સમર્પણ જરૂરી છે. આ કોઈ એક દિવસનું કામ નથી. સતત પ્રયત્નો અને શ્રદ્ધાથી જ આ શક્ય બને છે અને ત્યારે જ દિવ્ય આશીર્વાદ મળે છે. મિત્રો, આશીર્વાદ મળવાનો પ્રભાવ કેવો હોય છે એ પણ સમજવા જેવું છે. જુઓ, દેવી દેવતાઓમાં કેટલી શક્તિ હોય છે કે તેઓ એક રાજાને ભિખારી બનાવી શકે છે અને એક ભિખારીને રાજા પણ બનાવી શકે છે. આ કોઈ કાલ્પનિક વાત નથી, આ ઇતિહાસમાં અનેકવાર સાબિત થયું છે. મિત્રો, જ્યારે તેમની કૃપા થાય છે ત્યારે તેઓ તેમના આશીર્વાદ રૂપે ધન, સોનું, ચાંદી, રત્નો, હીરા, ગાડીઓ, બંગલા અને અપાર સમૃદ્ધિ આપી શકે છે. મિત્રો, આ બધી વસ્તુઓ ફક્ત ભૌતિક સુખો નથી, પણ એ સુખ શાંતિનું પ્રતીક છે જે દિવ્ય આશીર્વાદથી મળે છે. જેઓને દિવ્ય આશીર્વાદ મળે છે તેઓ પેઢીઓ સુધી સુખ અને દુઃખમાંથી મુક્તિ અનુભવે છે અને એમની આવનારી પેઢીઓ પણ એ આશીર્વાદનો લાભ મેળવે છે. મિત્રો, દેવ કે માતાજી કે પછી ભગવાનના જે વ્યક્તિ એકવાર આશીર્વાદ મેળવી લે છે તેઓને કોઈ પ્રકારનું દુઃખ કે કષ્ટ આવતું નથી. તેમનું જીવન આનંદથી ભરપૂર હોય છે. પણ હા, જો તમે દેવી દેવતાઓને ઓળખવામાં નિષ્ફળ જાઓ છો તો તમે તેમની કૃપાને માની ન શકો તો તમારો ઇતિહાસ પણ ભૂલાઈ શકે છે અને તમારું નામોનિશાન પણ ભૂંસાઈ જાય છે. મિત્રો, જેમણે તમને મદદ કરી તેમને જ તમે ભૂલી જાઓ તો પછી આશીર્વાદ ક્યાંથી રહે? અને આ કોઈ બદલો નથી, પણ એક કુદરતી નિયમ છે કે જેને તમે આદર આપો છો એ એ જ તમને આદર આપે છે. મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છીએ કે લોકો પૈસા પાછળ ભાગે છે અને ધન કમાવવા માટે ગમે તે કરે છે, પણ એ ભૂલી જાય છે કે સાચી સંપત્તિ સંપત્તિ તો સંબંધોમાં છે, સાચી સંપત્તિ તો શાંતિમાં છે. અને આ શાંતિ ત્યારે જ મળે જ્યારે તમારા પર દૈવીય કૃપા હોય, જ્યારે તમારા કર્મ શુદ્ધ હોય, જ્યારે તમારું હૃદય નિર્મળ હોય. કેમ કે મિત્રો, પૈસા પૈસા તો આવે છે ને જાય છે, પણ આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે છે. એ જ તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢે છે, એ જ તમને સાચો રસ્તો બતાવે છે અને એ જ તમને જીવનમાં સાચી સફળતા અપાવે છે. મિત્રો, એટલે જ જો એટલે જ તો કહેવાય છે કે ધન કરતાં પણ મોટો આશીર્વાદ છે. કારણ કે ધન તો લૂંટાઈ શકે છે અને આજે છે તો કાલે નહીં, પણ જ્યારે કોઈના સાચા દિલથી કે કૃપાથી આશીર્વાદ મળે છે તો તે ક્યારેય લૂંટાઈ શકતા નથી કે વ્યર્થ જતા નથી. મિત્રો, હવે હવે સૌથી અગત્યની વાત કે દેવી દેવતાઓને ઓળખવા અને તેમની પૂજા કરવી કેવી રીતે? તો મિત્રો, આ સૌથી મહત્વપૂર્ણ છે કે છે કેમ કે આશીર્વાદ મળ્યા પછી તેમને ઓળખવા અને તેમનો આભાર માનવો જરૂરી છે. તેથી મિત્રો, સૌથી પહેલા તો એ ઓળખો કે તમને કયા દેવી દેવતાએ આશીર્વાદ આપ્યા છે.
કયા દેવી દેવતા છે અને તેમનો પ્રકાશ શું છે, તેઓ તામસિક દેવતા છે કે સાત્વિક અને તેમને તેમને કયા ભોગ પસંદ છે, જેમ કે તેઓ માટે ભોજન, ધૂપ વગેરે અને તેમને કયા સ્થાપિત કરવા તે જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, દરેક દેવી દેવતાની પોતાની પસંદ અને નાપસંદ હોય છે. તેમને કયા બાર મહિના માટે કયા ભોગ પ્રિય છે અને તેમને સૌથી પ્રિય કોણ છે તે પણ સમજવું જોઈએ. કારણ કે આ બધું કોઈ પુસ્તકમાં લખેલું નથી હોતું. મિત્રો, આ બધું તો અનુભવ અને ગુરુના માર્ગદર્શનથી જ શીખી શકાય છે. અને સૌથી મહત્વપૂર્ણ નિયમ એ છે કે કોઈને ક્યારેય નુકસાન ન પહોંચાડવું. તમારી વાણીથી, તમારા કર્મથી ક્યારેય કોઈને દુઃખ ન આપો અને શક્ય હોય તો સારા કાર્યોમાં ભાગ લેવો. મિત્રો, બીજાના ભલા માટે કાર્ય કરો, નિસ્વાર્થ ભાવથી સેવા કરો. યાદ રાખો કે જ્યાં સુધી તમને પૂછવામાં ન આવે ત્યાં સુધી કોઈને સલાહ ન આપો. પણ જો કોઈ પૂછે તો તેને સાચો માર્ગ બતાવવો, ક્યારેય ખોટો રસ્તો ન બતાવવો. મિત્રો, પ્રાચીન કાળમાં એવું માનવામાં આવતું હતું કે જો કોઈની ભક્તિ અને પ્રેમ સાચા હોય તો માતાજી કે દેવી માં સીધા પ્રગટ થઈને વાતચીત પણ કરતા હતા અને આવી વાર્તાઓ આપણે સાંભળી પણ છે. મિત્રો, આ કોઈ કપોળ કલ્પનાની વાત નથી, પણ આ શ્રદ્ધાનો વિષય છે. જો તમને પણ આવી દિવ્ય શક્તિઓ મળે તો તેમને તમે ઓળખો અને તેમની સેવા કરો અને સારા કાર્ય કરો. મિત્રો, તેમનો દુરુપયોગ ક્યારેય ત્યારે ન કરો અને હંમેશા સારા કાર્ય કરો અને કોઈ અપેક્ષા રાખ્યા વિના કરો. કારણ કે જો તમે કાંઈ પણ પાછળ પૈસાની અપેક્ષા રાખશો તો દેવી દેવતા નારાજ થઈ શકે છે.
મિત્રો, તેઓ તમને કોઈ બદલામાં આશીર્વાદ નથી આપતા, તેઓ તો ફક્ત વિશ્વના કલ્યાણ અને અન્યના ભલા માટે તમને આશીર્વાદ આપે છે. ફક્ત પોતાના અંગત લાભ માટે નહીં. મિત્રો, આ એક એવી ભાવના છે જેને સમજવી બહુ જ જરૂરી છે. મિત્રો, આપણે ઘણીવાર નાની નાની વાતોમાં અટવાઈ જઈએ છીએ, ગુસ્સો કરીએ છીએ, ઝઘડા કરીએ છીએ. પણ જો આપણે થોડીવાર માટે પણ શાંત થઈને વિચારીએ ને, તો આપણને સમજાશે કે આ બધું કેટલું ક્ષણભંગુર છે. સાચું સુખ તો શાંતિમાં છે, સાચો આનંદ તો સંતોષમાં છે અને આ સંતોષ ત્યારે જ મળે જ્યારે તમે દેવી-દેવતાઓ અને ઈશ્વર સાથે જોડાયેલા હોવ. જ્યારે તમને ખબર હોય કે તમારા પર કોઈ દૈવીય શક્તિની કૃપા છે. તો મિત્રો, આ કૃપા જ તમને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. તમને હિંમત આપે છે અને તમને સાચા માર્ગે ચાલવા માટે શક્તિ આપે છે. મિત્રો, હવે ચાલો આપણે કેટલાક માતાજી, દેવી-દેવતાઓ અને ભગવાનને અર્પણ કરવામાં આવતા ભોગના ઉદાહરણો જોઈએ. જેમ કે ગોગાજી માટે કુલ્હેર, સિદ્ધા માતા અથવા સિકોતર માતા માટે સુખડી અને ભાત ચડાવવામાં આવે છે. મિત્રો, આ સામાન્ય પ્રથાઓ છે, પણ મહત્વ ભોગનું નથી, ભાવનું છે. મિત્રો, તમે શ્રદ્ધાથી જે કંઈ પણ અર્પણ કરો છો તે જ મહત્વનું છે. અન્ય ભોગમાં લોકો ચુંદડી, નાળિયેર અને ધૂપ લાકડીઓ પણ સામેલ કરતા હોય છે. મિત્રો, શ્રદ્ધાથી તમે ઘીનો દીવો અથવા તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, જે તમારી શ્રદ્ધા હોય. મિત્રો, આ બધા ભોગ સામાન્ય રીતે દર બાર મહિને એક વાર કરવામાં આવે છે.
પણ આનો અર્થ એ નથી કે તમે ફક્ત બાર મહિને જ યાદ કરો. ના, તમે દરરોજ તેમનું નામ જપો, કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા તેમનું નામ લો, સવાર સાંજ તેમની પૂજા કરો, કેમ કે આ બધાથી તમારો જે દેવી દેવતાઓ, માતાજી કે ભગવાન સાથેનો સંબંધ છે તે વધુ મજબૂત બને છે. મિત્રો, તમે જે દેવને સૌથી મહત્વપૂર્ણ માનો છો તે દેવી દેવતામાં પૂર્ણ શ્રદ્ધા રાખવી. મિત્રો, એવું માનીને કે જે કાંઈ પણ તેઓ કરશે તે આપણા ભલા માટે જ કરશે અને આ જ સાચી ભક્તિ છે, આ જ સાચી શ્રદ્ધા છે. યાદ રાખો કે દેવ કોને મળે, ભગવાન કોણ કોને મળે અને માતાજી કોને મળે તો મિત્રો, આ કોઈ રહસ્ય નથી, આ તો એક સરળ સત્ય છે. મિત્રો, જેમના હૃદયમાં પ્રેમ છે, જેમના કર્મમાં નિસ્વાર્થ ભાવ છે અને જેમના મનમાં શ્રદ્ધા છે તેમને જ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને આવા લોકોનું જીવન હંમેશા સુખમય રહે છે. મિત્રો, તેઓ ફક્ત પોતાના માટે નહીં પણ સમગ્ર સમાજ માટે પ્રેરણાદાયક બને છે અને તેમની હાજરી માત્રથી જ વાતાવરણ પવિત્ર બની જાય છે અને તેમની વાણીમાં દિવ્યતાનો અનુભવ થાય છે. મિત્રો, આ જ સાચી દૈવ્ય કૃપા છે અને આ જ સાચી જીવનશૈલી છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ બધી વાતો સમજાઈ હશે, કેમ કે આ ફક્ત શબ્દો નથી, આ તો જીવનનો સાર છે. મિત્રો, આપણે બધા જ ઈશ્વરના સંતાન છીએ અને એમની કૃપા આપણા પર હંમેશા રહે છે. ફક્ત આપણે એને અનુભવવાની અને એને ઓળખવાની જરૂર છે. જો મિત્રો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.